નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ઢવાણા ગામ પાસે કોઝવે ઉપરથી પસાર થયેલ ટ્રેક્ટર તણાઈ જતા વીસથી વધારે લોકો તો પાણીના વહેણમાં તણાઈ ગયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો કોઝવે ઉપર એકત્ર થઈ ગયા હતા. છેલ્લા બે દિવસથી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અતિ ભારે અને અવિરત વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે નદી નાળા અને જે ખાતરાઓ છે તે છલકાઈ ગયા છે. ત્યારે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ઢવાણા ગામ પાસે પસાર થતી નદીના કોઝવે ઉપરથી એક ટ્રેક્ટર પસાર થઈ રહ્યું હતું. ત્યારે ટ્રેક્ટર અગમ્ય કારણોસર પાણીના પ્રવાહમાં તણાઈ ગયું હતું. આ બાબતની જાણ થતાં લોકો મોટી સંખ્યાની અંદર કોઝવે ઉપર એકત્રિત થઈ ગયા હતા. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ જે ટ્રેક્ટરે તણાયું હતું તેની ટ્રોલીની અંદર વીસ કરતાં વધારે લોકો બેઠા હતા. તે.